લક્ષ્મણભાઈ તો રાડ્યું નાખે, ત્યાં થઈ ગયો, ડોસીને ધ્રુજ આવે થાય છે. કેમ? ટાઈમસર જ જોઈએ તો એમાં ન ચાલે, ચાલે જ નહીં. એવું બધું બપોરે જમવું જ જોઈએ, જમીને આરામ કરવો જ જોઈએ, આરામ કરીને ઉઠીને ચા પીવો જ જોઈએ, ચા પીને પાન બીડી છે કાંઈ લેતા હોય લેવું જ જોઈએ. દિવસની ચર્યામાં તમારે કાંઈ ફેરફાર હાલે છે
ના.
તો ઈશ્વર ભજનમાં કે સ્મરણમાં અને ધ્યાનમાં હપ્તા નાખી દેવા.
હા, સાચું.
કે હવે કાલ વાત હોઈ જવા દે. હા હા હા, કેમ લાગે છે?
સાચી વાત છે.
સમય જતા વાર લાગતી નથી. લૌકિક કાર્યની માલિકો, વ્યવહારિક કાર્યની અંદર હપ્તા નાખી દો, હપ્તા નાખી દો. પણ આમાં જો હપ્તા પડી ગયા ને તો આપણે ખોટનો કોઈ પાર નથી.
સાચું સાચું.
એક શેઠ છોકરો આવ્યો, બાપા મારે નોકરી કરવી છે. કે તારે રહી જાય ને, એમાં શું? ઘરે આવે ને લખાવી જાય, ચીઠી તને દઉં, એ માલિક તારે જોખીને પડીકા વાર દેવા. કે એમ નથી, તમારો નોકર બનવું પણ તમારું કયું ન કરું,
અરે તો શું કામનું?
એ ધંધો છે ને આપણો કે બીજો
હા, એવું સાચું બાપા.
થયું પરિવર્તન કોઈ? ભક્તિ કરવી એટલે આ રેઢિયાને વાડે પૂરવું છે,
સાચું સાચું.
હા, મનને.
સંકલ્પને હરવા છે, મનને જીતવું છે, પ્રાણને નિમમાં લેવું છે,
સાચું.
અરે.
શબ્દને ગળી જવો છે.
હમ.
હે બેઠા કોઈ કલાક, દોઢ કલાક, 2 કલાક, એક પોણાની માલિકો 3 કલાકનો કોર્સ છે, પોણી કલાકનો તો કાયમનો કોર્સ છે.
હમ.
બોલો.
હા, કઈ નહીં.
નિશાળમાં માસ્તર પોણી કલાકનો એક ક્લાસ લે ને, કાંઈક પીરિયડ કહેવાય ને,
હા હા.
હા, એક કલાકનો પર્યાપ્ત.
એમ આપણો પોણી કલાકનો. પોણી કલાક તમે જ્યારે બેહો ત્યારે બહારનો ડખો તમારા મનમાં જાય છે, જેના જે પેલા નહીં જાય.
છે.
હમ.
અરે.
હવે આપણે 10 મિનિટમાં તો હા હવે બંધ કરો.
હા હા.
બાયું કાયમની માટે હંજવારી વારે બધું ઓહો છે, શું કરવા વારો છે?
હમ.
તો બાબા કચરો કાઢો.
કચરો કાઢવા.
આમાં.
કાયમ તો કે જઈ હામણી તો ફેરવવી જોઈએ ને, હામણી
હમ. હા.
અરે બાપા.
પછી પોતા કરી નાખશું.
હમ.
શું કરવા ચીકાઈ જ વહી જાય લાદીમાંથી.
હા.
સત્સંગ છે ને હામણી મારા બાપ.
સાવણી.
આમાં બધે ધાબા પડી ગયા છે.
અરે.
પાર વગરના વરગાડનો કોઈ પાર નથી મારા બાપ, પાર નથી. અને આ વરગાડ કોઈ જપ તપ તીરથ વ્રત જાત્રા દાનકીરી આ વરગાડ જતો નથી. એને કશી લેવા દેવા નથી. આ વરગાડ ક્યારે બને અને આ વરગાડ કેના થકી છે અને કોણ આ વર્ગું છે? બધું મનનો વરગાડ છે. તો મન આ વરગાડે શું કરવા સીડ્યું છે કાકુ? કે એના બાપનો ખોરો સીડો નથી એટલે.
હા, અરે.
પ્રાણમાં પૂરી દો, ડૂબકી મારી દો, બંધ.
જેવો.
સંકલ્પ માત્ર બંધ, એ જ મિનિટ તાળું. જ્યાં સુધી મનની એકાગ્રતા નહીં થાય ત્યાં સુધી સંકલ્પ વિકલ્પ એનો ખોરાક છે. 60,000 સંકલ્પ વિકલ્પ 24 કલાકમાં આપણને ઉદ્ભવે છે અને મન ખાઈ જાય છે. મનનો ખોરાક સંકલ્પ અને વિકલ્પ
થાય ને ઉભે તરંગ.
કાં ધરાય નહીં? ધરાય છે?
નો ધરાય.
સંકલ્પ વિકલ્પ નથી ધરાતો, પણ એકેયથી ધરાતો નથી. એકેયથી એકેય આઈટમમાં ધરાડો. પછી પછી ક્યાં જાઈશ અને હું લઈ જઈશ તું ભેગું? હા, એમ થયું.
નો થાય બાપા.
ટકે ટકનું કરતા હતા ને જેને સદગુરુ મળ્યા એને સ્થિર થઈ ગયા.
અરે.
કે હા, જે દેહે મારો નાથ રોટલો. હાથ પેઢીનો ભેગું થઈ ગયું, 7-8 પેઢીનું ભેગું થઈ ગયું છે, છતાં છે હક. એકેય સંકલ્પ શાંતિનો છે નહીં, કારણ કે સંકેલો નથી. કેનો? મનનો.
અરે.
તો મનનો સંકેલો ક્યારે થાય? મનના હિચકારો ક્યારે થાય? મનને ભોજન ક્યારે મળે અને મનને શાંતિ ક્યારે થાય? કે સિદ્ધ સંકલ્પનો ખોરાક દિયો. આવડા જે રાક્ષસ સંકલ્પો આવે છે અને આપણો સમય બગાડે છે અને આપણા પ્રાણને ગળી જાય છે, થઈ ગયું, ખાઈ જાય છે, એની બદલીમાં સ્વગર્ભી તમે દિયો, સ્વગર્ભી પ્રાણ.
અરે.
એ જો તમે દિયો અને જો મનને એ ખોરાક શીરો મળી જાય ને, એ જ મિનિટે લાઈનમાં ફેર નહીં.
વાહ.
જ્યાં સુધી સિદ્ધ સંકલ્પ સ્વગર્ભ પ્રાણાયામ નહીં મળે, સમરણ સદગુરુના સમરણ સહિતનો તમારો પ્રાણાયામ ન થાય ત્યાં સુધી આ કટ લાઈન કટ નહીં થાય.
સદગુરુદેવ નહીં થાય. અરે.
બધું ઈશે છતાં તમે દુઃખી છો, તમે દુઃખી છો. સંપત્તિથી સુખ છે? મોટરોથી, બંગલાથી, ધન સંપત્તિથી સુખ નહીં. રેકડી ભલે હાંકતો હોય મારો બાપ, પણ 60 રૂપિયા ભલે કમાતો હોય, પણ એ વારું ખાઈને બેસે તો એનો સંકલ્પ સિદ્ધ હોય, બેસી જતો હોય.
બોલો, 5000 કામીન કારખાને ભલો કાકો આવતો હોય, મોટરમાં ઉતરતો હોય, હક ન હોય, હક ન હોય, શાંતિ ન હોય, ક્યાંથી હોય?
ઉપાધિ જોઈએ ને.
ગુરુદેવ.